હે મારા પ્રિય બાળકો, મારી વાણી સાંભળો, મારા હૃદયનો નાદ અનુભવો. હું દુર્ગા માં છું, તમારી માતા, તમારી રક્ષક, તમારી શક્તિ અને તમારા માર્ગની સાચી સાથી. હું તે શક્તિ છું જે તમારા હૃદયમાં વસે છે, જે તમને દરેક મુશ્કેલીમાં હિંમત આપે છે અને જે તમારા દરેક સપનાને પૂર્ણ કરવા માટે તમને પ્રેરે છે. તમે મને યુદ્ધભૂમિમાં રાક્ષસોનો નાશ કરતી જુઓ છો, પરંતુ મારું સ્વરૂપ ફક્ત એટલું જ નથી. હું ત્યાં પણ છું જ્યાં કોઈ બાળક ભૂખથી રડે છે. હું ત્યાં પણ છું જ્યાં કોઈ માતા પોતાના સંતાન માટે ચિંતા કરે છે. હું ત્યાં પણ છું જ્યાં કોઈ પિતા પોતાની જવાબદારીઓથી થાકીને નિરાશ થાય છે. હું તમારા દરેક દુઃખને જોઉં છું, તમારા દરેક આંસુને અનુભવું છું. જ્યારે તમે એકલા પડી જાઓ છો, હારી જાઓ છો, થાકી જાઓ છો અને તમને લાગે કે હું તમારી પાસે નથી, પરંતુ ત્યારે પણ હું તમારી સાથે જ છું. તમારું દરેક દર્દ મારા હૃદયને સ્પર્શે છે અને હું તમારી દરેક પીડાને સમજું છું. પરંતુ બ્રહ્માંડના નિયમો અનુસાર દરેક વ્યક્તિએ પોતાના કર્મોનું ફળ ભોગવવું જ પડે છે. માટે હું તમારા દરેક સંકટને તરત દૂર કરી શકતી નથી, કારણ કે આ નિયમો જીવનની શીખ આપે છે. પરંતુ જ્યારે તમારું હૃદય પવિત્ર બને છે, જ્યારે તમે સાચા દિલથી તપસ્યા કરો છો, જ્યારે તમારી આંખોમાંથી ફક્ત પોતાના માટે નહીં પરંતુ બીજાઓના દુઃખ માટે આંસુ વહે છે, ત્યારે હું બધા નિયમોને તોડી નાખું છું. હું તમારી પાસે આવું છું, તમારી સાથે ઊભી રહું છું અને તમને મારી શક્તિનો આધાર આપું છું.
હે મારા ભક્તો, જ્યારે તમે નવરાત્રિના પવિત્ર 9 દિવસોમાં મારી પૂજા કરો છો, ત્યારે હું તમારા દિલની શુદ્ધ ભાવનાને જોઉં છું, નહીં કે તમારા દેખાડા કે સંપત્તિ. જો તમે મંદિરમાં મને નારિયેળ ચઢાવો અને બહાર ઊભેલા ભૂખ્યા બાળકને નજરઅંદાજ કરો છો, તો તમારી પૂજા અધૂરી છે. જો તમે મને સુંદર વસ્ત્રો અર્પણ કરો છો, પરંતુ તમારા માતા પિતાને દુઃખ આપો છો, તો તે પૂજા વ્યર્થ છે. સાચી ભક્તિ તો તમારા હૃદયની નિષ્ઠામાં છે, તમારા કર્મોની પવિત્રતામાં છે. આ એક ચેતવણી છે. જો તમે ફક્ત બાહ્ય દેખાડો કરશો અને અંદરથી ખોખલા રહેશો, તો નવરાત્રિ ફક્ત એક તહેવાર બની રહેશે, તેની આધ્યાત્મિક શક્તિ અને આત્મા ખોવાઈ જશે. પરંતુ જો તમે એક ભૂખ્યાને ખોરાક આપો, કોઈ દુઃખીની મદદ કરો, કોઈ નિરાશની આશા બનો, તો તે મારા માટે સૌથી મોટી પૂજા છે. તમારા દિલમાં કરુણા, ત્યાગ અને સેવાની ભાવના હોય તો હું હંમેશા તમારી સાથે છું, તમારી દરેક પળે તમને માર્ગદર્શન આપું છું. જ્યારે હું જોઉં છું કે કોઈ માતા પોતાના બાળકને હિંમત આપે છે, કોઈ પિતા પોતાના આંસુ છુપાવીને પોતાના પરિવારને ટેકો આપે છે, કોઈ બાળક ભૂખ્યું રહીને પણ પોતાના ભાઈ બહેનને ખોરાક આપે છે, ત્યારે મારું હૃદય ગર્વ અને આનંદથી ભરાઈ જાય છે. આ સાચી ભક્તિ છે, આ સાચું તપ છે. સત્ય, કરુણા અને ત્યાગ, આ ત્રણ ગુણો જ મારા હૃદયને સ્પર્શે છે.
હે મારા બાળકો, નવરાત્રિના આ પવિત્ર 9 દિવસોમાં હું તમને આશીર્વાદ આપું છું કે તમારું હૃદય પવિત્ર રહે, તમારા કર્મો નિષ્કપટ રહે અને તમારી ભક્તિ સાચી રહે. જો તમે શ્રદ્ધાથી, નમ્રતાથી અને પ્રેમથી મારી આરાધના કરશો તો હું તમારી દરેક મનોકામના પૂર્ણ કરીશ. હું તમને શક્તિ આપીશ, હિંમત આપીશ અને તમારા જીવનના દરેક અંધકારને દૂર કરીશ. તમે ક્યારેય એકલા નથી, કારણ કે હું હંમેશા તમારી સાથે છું. મારા આશીર્વાદ તમારા પર સદૈવ વરસતા રહેશે. તમારું જીવન પ્રેમ, કરુણા અને શાંતિથી ભરાઈ જાય એવા મારા આશીર્વાદ છે.
મિત્રો, આપણે માં દુર્ગાના આશીર્વાદ તો સાંભળી લીધા, પરંતુ ચાલો હવે સાંભળીએ માં દુર્ગાની નવરાત્રિની પવિત્ર કથા. શું તમને ખબર છે કે નવરાત્રિ શા માટે ઉજવવામાં આવે છે અને નવરાત્રિની શરૂઆત ક્યાંથી અને ક્યારે થઈ? તો ચાલો જાણીએ તે કથાને, જે સમયના ગર્ભમાં છુપાયેલી હતી, જે સત્ય અને ન્યાયની અમર ગાથા છે. આ કથા નવરાત્રિની મા દુર્ગાની છે. તે મહાશક્તિની છે જેણે અંધકારને પ્રકાશથી હરાવ્યો. આ કથા તે માની છે જે પોતાના બાળકોની રક્ષા માટે સિંહણ બની જાય છે. પ્રિય દર્શકો, આજની કથા અત્યંત જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી છે. કથા શરૂ કરતા પહેલા એક નમ્ર નિવેદન છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે અધૂરી છોડેલી કથા દુઃખ અને પાપનું કારણ બને છે, તેથી તેને અંત સુધી અવશ્ય સાંભળજો. અને જો તમે તમારી માને સાચો પ્રેમ કરતા હોવ તો આ વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. તો આવો કોઈ પણ વિલંબ વગર આરંભ કરીએ આજની પ્રેરણાદાયક કથા. બહુ સમય પહેલાં જ્યારે આ ધરતી પર એક એવો અંધકાર છવાયો હતો જેણે દરેક ખુશીને ગળી લીધી હતી, મહિષાસુર નામનો એક રાક્ષસ હતો જેનું દિલ પથ્થરથી પણ કઠોર હતું અને જેની આંખોમાં માત્ર વિનાશની આગ સળગતી હતી. મહિષાસુરનો જન્મ એક મહેશ એટલે કે ભેંસ અને એક દાનવીના મિલનથી થયો હતો. તેની માએ મૃત્યુ સમયે તેને આશીર્વાદ આપ્યો હતો કે કોઈ પણ પુરુષ તેને મારી શકશે નહીં. આ વરદાન તેના માટે અભિમાનનું કારણ બની ગયું હતું.
બચપનથી જ મહિષાસુરમાં અસાધારણ શક્તિઓ હતી. વર્ષો સુધી કઠોર તપસ્યા કરીને તેણે બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને વરદાન માંગ્યું કે કોઈ પણ પુરુષ, દેવતા, દાનવ કે ઇન્સાન તેને મારી ન શકે. બ્રહ્માજીએ આ વરદાન આપી દીધું, પરંતુ મહિષાસુરના અહંકારમાં એ વાત ન આવી કે કોઈ સ્ત્રી તેની સાથે યુદ્ધ કરી શકે છે. વરદાન પામીને મહિષાસુરની નજર સ્વર્ગલોક પર પડી. તેણે વિચાર્યું કે જ્યારે કોઈ પુરુષ તેને મારી શકતો નથી તો તે દેવતાઓને પણ હરાવી શકે છે. એક અંધારી રાતે મહિષાસુરે પોતાની વિશાળ સેના સાથે સ્વર્ગલોક પર આક્રમણ કરી દીધું. તેની સેનામાં હજારો દાનવ હતા, જેમની આંખો આગની જેમ લાલ હતી.
દેવરાજ ઇન્દ્રએ પોતાનું વજ્ર ચલાવ્યું. ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર ફેંક્યું. ભગવાન શિવજીએ ત્રિશૂળ ઉઠાવ્યું, પરંતુ મહિષાસુર પર તેની કોઈ અસર થઈ નહીં. 3 દિવસ 3 રાત યુદ્ધ ચાલ્યું, પરંતુ દેવતાઓની બધી શક્તિઓ મહિષાસુરની સામે નાની પડી રહી હતી. અંતે હારીને બધા દેવતાઓ સ્વર્ગ છોડીને ભાગવા માટે મજબૂર થઈ ગયા. મહિષાસુરે સ્વર્ગલોક પર કબજો કરી લીધો અને ઇન્દ્રના સિંહાસન પર બેસીને દેવતાઓના બધા અધિકાર છીનવી લીધા. સ્વર્ગમાં મહિષાસુરનો આતંક છવાઈ ગયો. તેણે અપ્સરાઓને કેદ કરી લીધી અને ગંધર્વોને પોતાના દાસ બનાવી લીધા. સ્વર્ગલોક જે ક્યારે સંગીત અને ખુશીથી ભરેલો રહેતો હતો, તે હવે રોવા અને ચીસો પાડવાના અવાજોથી ભરાઈ ગયો. સ્વર્ગલોક પર મહિષાસુરના કબજાની અસર ધરતી પર પણ પડવા લાગી. સૂર્ય અને ચંદ્ર તેના નિયંત્રણમાં હોવાથી મોસમનું ચક્ર બગડી ગયું. ક્યારેક તેજ ધૂપ પડતી, ક્યારેક ભયાનક વરસાદ થતો, જેના કારણે ખેતરોમાં પાક ઉગતા નહોતા. નદીઓ કાં તો સુકાઈ જતી કે પૂરથી ભરાઈ જતી. વૃક્ષો પર ફળ આવતા નહોતા, પશુ પક્ષી પરેશાન હતા. ઇન્સાનની હાલત વધુ ખરાબ હતી. ભૂખ અને તરસથી લોકો તડપી રહ્યા હતા. બીમારીઓ ફેલાઈ રહી હતી, બાળકો રડી રહ્યા હતા અને માતાઓ તેમને ચૂપ કરાવવા માટે પોતે રડી રહી હતી. સૌથી દુઃખદ વાત એ હતી કે લોકો પ્રાર્થના કરતા હતા, પરંતુ તેમની પ્રાર્થનાઓ સ્વર્ગ સુધી પહોંચી શકતી નહોતી. મંદિરોમાં પૂજારી નિરાશ થઈને બેઠા હતા. લોકો વિચારવા લાગ્યા હતા કે કદાચ ધર્મ હારી ગયો છે. સ્વર્ગમાંથી કાઢવામાં આવેલા દેવતાઓ અહીં તહીં ભટકી રહ્યા હતા અને તેમની દશા ખૂબ દયનીય હતી. જે ક્યારેય સોનેરી સિંહાસનો પર બેસતા હતા, તે હવે જંગલોમાં છુપાઈ રહ્યા હતા. સૌથી વધારે દુઃખની વાત એ હતી કે ધરતીથી લોકોની પોકાર તેમના સુધી પહોંચી રહી હતી, પરંતુ તેઓ કંઈ કરી શકતા નહોતા. એક દિવસ બધા દેવતાઓ એક જગ્યાએ એકઠા થયા ત્યારે ઇન્દ્રએ કહ્યું, અમે અમારા અહંકારમાં એ નહોતું વિચાર્યું કે અમે પણ હારી શકીએ છીએ. વિષ્ણુ ભગવાને કહ્યું, આ માત્ર શક્તિની હાર નથી, આ આપણી વિચારસરણીની પણ હાર છે. અમે વિચાર્યું હતું કે પુરુષ શક્તિ જ બધું છે. પછી શિવ ભગવાને કહ્યું, બ્રહ્માંડમાં જે સૌથી મોટી શક્તિ છે તે છે શક્તિ સ્વયં. શક્તિનું રૂપ મા છે. આપણે માના શરણમાં જવું પડશે. બધા દેવતાઓએ નિર્ણય લીધો કે તેઓ આદિશક્તિ મા ભવાની પાસે જઈને વિનંતી કરશે. હિમાલયની સૌથી ઊંચી ચોટી પર, જ્યાં બરફ હંમેશા ચમકતી રહે છે અને હવામાં દિવ્યતાનો અહેસાસ થાય છે, બધા દેવતાઓ એકઠા થયા. તેમના દિલમાં ભક્તિ હતી અને આંખોમાં આંસુ હતા. ઇન્દ્રએ સૌથી પહેલાં પ્રાર્થના શરૂ કરી. તેમના અવાજમાં દર્દ હતું. હે માં, હે આદિશક્તિ, હે જગતજનની, અમારી રક્ષા કરો. અમારા અહંકારે અમને અંત બનાવી દીધા હતા. હવે અમને અહેસાસ થયો છે કે તમારા વગર અમે કંઈ નથી.
વિષ્ણુ ભગવાને હાથ જોડીને કહ્યું, હે માં, તું જ છે જે સૃષ્ટિની રચના કરે છે, તેનું પાલન કરે છે અને જરૂર પડીએ સંહાર પણ કરે છે. મહિષાસુરે તારી આ સૃષ્ટિને દુઃખ આપ્યું છે, કૃપા કરીને આવીને તેનો વધ કરો. શિવ ભગવાને પોતાનું ત્રિશૂળ નીચે રાખીને કહ્યું, હે અર્ધાંગિની, તું મારી શક્તિ છે. તારા વિના હું શવ સમાન છું. મારી બધી શક્તિ તારાથી જ આવે છે. હવે તું જ અમને બચાવી શકે છે. બ્રહ્માજીએ કહ્યું, હે માં, મેં મહિષાસુરને વરદાન આપ્યું હતું કે કોઈ પુરુષ તેને મારી શકશે નહીં, પરંતુ તું સ્ત્રી શક્તિ છે, તું તેને મારી શકે છે. કૃપા કરીને પ્રગટ થઈને ધર્મની રક્ષા કરો. ચોથા દિવસે સવારે જ્યારે સૂરજ ઉગવાનો હતો ત્યારે આકાશમાં એક અજીબ રોશની દેખાઈ. આ રોશની સૂરજથી પણ તેજ હતી, પરંતુ આંખોને દુઃખ આપી રહી નહોતી. આ રોશની માની હતી. અચાનક આકાશમાંથી દિવ્ય પ્રકાશ નીકળ્યો અને આખું બ્રહ્માંડથી ચમકી ઉઠ્યું. તે જ પ્રકાશમાંથી મા દુર્ગા પ્રગટ થયા. તેમનું રૂપ અલૌકિક હતું. આંખોમાં કરુણા અને શક્તિ બંને ઝળકી રહી હતી. તેમના 10 હાથ હતા અને દરેક હાથમાં એક અલગ હથિયાર, જે સુરક્ષાનું પ્રતીક લાગી રહ્યા હતા. મા દુર્ગાને જોતા જ દેવતાઓનો ભય દૂર થઈ ગયો અને તેમના દિલોમાં આશા જાગી. માએ કહ્યું, મારા બાળકો, તમારું દુઃખ જોઈને હું આવી ગઈ છું. મહિષાસુરને તેના પાપની સજા મળશે. ઇન્દ્રએ કહ્યું, હે મા, અમારા અહંકારથી આ સંકટ આવ્યું છે. માએ ઉત્તર આપ્યો, ભૂલ ઇન્સાનથી થાય છે, પરંતુ તેને સ્વીકારવું અને સુધારવું મહાનતા છે. હવે હું તમારી રક્ષા કરીશ. વિષ્ણુએ પૂછ્યું, માં, અમારા હથિયારો બેઅસર છે, તમે કેવી રીતે વિજય મેળવશો? માં સ્મિત કરીને બોલી, તમારા હથિયારોમાં તમારી શક્તિ છે, પરંતુ મારા હથિયારોમાં આખા બ્રહ્માંડની શક્તિ છે, કેમ કે હું જ તેનો સ્ત્રોત છું. મા દુર્ગાએ દેવતાઓને કહ્યું, હવે તમે બધા પોતાની પોતાની શક્તિ મને આપી દો. જ્યારે બધી શક્તિઓ એક થઈ જશે ત્યારે મહિષાસુરનો અંત થશે.
સૌથી પહેલાં ભગવાન શિવ આગળ આવ્યા. તેમણે પોતાનું ત્રિશૂળ માને ભેટ કર્યું. જેવું જ માએ ત્રિશૂળ હાથમાં લીધું, તે દિવ્ય પ્રકાશથી ચમકવા લાગ્યું. પછી ભગવાન વિષ્ણુએ પોતાનું સુદર્શન ચક્ર આપ્યું. ચક્ર માના હાથમાં આવીને સોનાની જેમ ચમકવા લાગ્યું. ઇન્દ્રએ પોતાનું વજ્ર આપ્યું. વજ્રમાં હવે પહેલાં કરતાં પણ વધારે વીજળીની શક્તિ આવી ગઈ. વરુણે પોતાનો શંખ આપ્યો. અગ્નિદેવે પોતાની આગ આપી. વાયુદેવે પોતાની હવાની શક્તિ આપી. સૂર્યદેવે પોતાની રોશની આપી.
જેમ જેમ દેવતાઓ પોતાની શક્તિઓ માને આપી રહ્યા હતા, માનું તેજ વધતું જઈ રહ્યું હતું. તેમની ચારેય તરફ એક દિવ્ય પ્રકાશનો ઘેરો બની ગયો હતો. હિમાલયના રાજા પર્વતે માને એક સિંહ આપ્યો. આ સિંહ કોઈ સાધારણ સિંહ નહોતો. આ દિવ્ય સિંહ હતો, જેની આંખોમાં આગ સળગતી હતી અને જેની દહાડથી પહાડ હલી જતા હતા. maa durga સિંહ પર બેઠા તો તે દ્રશ્ય અદ્ભુત હતું. માની સુંદરતા અને સિંહની શક્તિનો મેળ જોઈને બધા દેવતાઓ મંત્રમુગ્ધ થઈ ગયા. માએ કહ્યું, હવે હું તૈયાર છું. દેવતાઓએ ખુશીથી જય જયકાર કર્યો. પહેલીવાર ઘણા દિવસો પછી તેમના ચહેરાઓ પર ખુશી દેખાઈ.
માએ પોતાનો શંખ વગાડ્યો. તેનો અવાજ ત્રણેય લોકોમાં ગુંજી ઉઠ્યો. મહિષાસુર સ્વર્ગલોકમાં ઇન્દ્રાસન પર બેઠો હતો, ત્યારે જ મા દુર્ગાના શંખની ગૂંજથી તેના કાન ફાટવા લાગ્યા. તેણે સૈનિકોને પૂછ્યું કે આ કેવો અવાજ છે? એક સૈનિક બોલ્યું, મહારાજ, આ કોઈ નવી શક્તિનો અવાજ છે. મહિષાસુર હસતા હસતા બોલ્યો, હું મહિષાસુર છું, મારી સાથે કોઈ લડી શકતું નથી, ચાલો જોઈએ. તે સેના લઈને હિમાલય પહોંચ્યો, જ્યાં મા દુર્ગા પ્રકટ થઈ હતી. તેમની સુંદરતા જોઈને તે મોહિત થયો અને તેમને પોતાની રાણી બનાવવાનો વિચાર કર્યો. પણ હથિયારો અને તેજસ્વી રૂપને જોઈને તેને સમજાયું કે આ સાધારણ સ્ત્રી નથી. તેણે પોતાના શક્તિશાળી સૈનિકોને આગળ મૂક્યા, પરંતુ મા દુર્ગાએ ત્રિશૂળના એક વારથી સેંકડો દાનવ મારી નાખ્યા. સિંહની દહાડથી આકાશ ગુંજી ઉઠ્યું અને ધરતી કાંપી ગઈ. મહિષાસુરને પહેલીવાર ભય થયો. તેણે પોતાનો બળશાળી સેનાપતિ મોકલ્યો, જે સમુદ્ર પી જવા જેટલો સામર્થ્યવાન હતો. પણ મા દુર્ગાએ સુદર્શન ચક્રથી તેનું માથું ધડથી અલગ કરી દીધું. આ જોઈને મહિષાસુર ક્રોધથી ભરાઈ ઉઠ્યો કે એક સ્ત્રી તેની આખી સેનાને કેવી રીતે હરાવી શકે છે?
મહિષાસુર પોતે યુદ્ધમાં ઉતર્યો. તેનું રૂપ અત્યંત ડરામણું હતું. આંખો અગ્નિની જેમ સળગી રહી હતી અને શિંગડા ચંદ્રની જેમ ચમકી રહ્યા હતા. તેણે પૂરી શક્તિથી મા દુર્ગા પર આક્રમણ કર્યું, જેનાથી ધરતી કાંપવા લાગી અને પહાડ તૂટવા લાગ્યા. પરંતુ મા દુર્ગા નિર્ભય હતી. તેમણે ત્રિશૂળ અને અન્ય અસ્ત્રોથી દરેક વારનો જવાબ આપ્યો. યુદ્ધ એટલું ભયંકર હતું કે આકાશમાં અગ્નિવૃષ્ટિ થવા લાગી અને સમુદ્રમાં તોફાન ઉઠવા લાગ્યા. મહિષાસુર ક્યારેક ભેંસો, ક્યારેક સિંહ, ક્યારેક હાથી બનતો, પરંતુ મા દુર્ગા દરેક રૂપમાં તેને પરાસ્ત કરતી રહી. તેમનો સિંહ પણ મહિષાસુરના રૂપો સાથે લડ્યો. 9 દિવસ સુધી આ ભીષણ યુદ્ધ ચાલતું રહ્યું. આઠમા દિવસે મહિષાસુરે પોતાની સૌથી મોટી શક્તિ અને સમગ્ર બુરાઈ પ્રગટ કરી, જેનાથી દેવતાઓ પણ ભયભીત થઈ ગયા. ત્યારે મા દુર્ગા સ્મિત કરીને બોલી કે હવે હું અચ્છાઈની શક્તિ દેખાડીશ.
નવમા દિવસે સવારે અંતિમ યુદ્ધ શરૂ થયું. મહિષાસુરે પૂરી શક્તિ ઝોંકી દીધી. તેની આંખોમાંથી આગ અને મોંમાંથી ઝેર નીકળી રહ્યું હતું. મા દુર્ગાના દસે હાથોમાં અસ્ત્ર ચમકી રહ્યા હતા અને તેમનું તેજ સૂરજથી પણ અધિક થઈ ગયું હતું. મહિષાસુરે શિંગડાઓ અને પગથી પ્રહાર કર્યા, જેનાથી ધરતી અને પહાડ કાંપવા લાગ્યા. પણ માએ ત્રિશૂળ અને પોતાના સિંહથી તેને રોકી લીધો. બંને વચ્ચે ભીષણ યુદ્ધ થયું, પરંતુ મા દુર્ગાની શક્તિ સતત વધતી રહી, કેમ કે સૃષ્ટિના આશીર્વાદ તેમની સાથે હતા. આખરે મહિષાસુરે પોતાનું અસલી રૂપ દેખાડ્યું, જે અડધો ઇન્સાન અને અડધો ભેંસાનો હતો. તેણે અંતિમ આક્રમણ કર્યું, પણ મા દુર્ગાએ ત્રિશૂળ તેની ગરદન પર તાણી દીધું. મહિષાસુર બોલ્યો કે તે તેમને પોતાની રાણી બનાવવા માંગે છે અને ત્રણેય લોકો પર સાથે રાજ કરશે. મા દુર્ગાએ ઉત્તર આપ્યો કે તેણે નિર્દોષો પર અત્યાચાર કર્યો છે અને તેની સજા મોત છે. આ કહીને માએ ત્રિશૂળ તેની ગરદનમાં ભૂંકી દીધું અને તેનો અંત કરી દીધો. મહિષાસુરના મૃત્યુની સાથે જ અંધકાર મટી ગયો અને તેની સેના ભાગી ગઈ. મા દુર્ગાનું ત્રિશૂળ મહિષાસુરના શરીરમાં ધસેલું હતું અને તેમનો પગ તેની છાતી પર. આ દ્રશ્ય બતાવી રહ્યું હતું કે અચ્છાઈની જીત થઈ છે અને બુરાઈનો અંત થયો છે. આકાશમાંથી ફૂલો વરસ્યા અને દેવતાઓએ ખુશીથી જય જયકાર કર્યો. ઇન્દ્રએ માના ચરણ સ્પર્શ કર્યા અને તેમનો આભાર વ્યક્ત કર્યો. વિષ્ણુએ કહ્યું કે માએ સાબિત કર્યું કે સ્ત્રી શક્તિ સૌથી મોટી છે અને અહંકારને તોડ્યો. શિવ બોલ્યા કે શક્તિ વગર શિવ શવ છે અને માએ આ સત્ય ફરી સિદ્ધ કર્યું. મા દુર્ગાએ બધાને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે જ્યારે પણ ધરતી પર બુરાઈ વધશે તે ફરી આવશે. ધરતી પર લોકો પ્રસન્ન થઈને નાચવા લાગ્યા. સૂરજ ચમકવા લાગ્યો, ચંદ્રની રોશની પાછી આવી, હવા અને પાણી શુદ્ધ થઈ ગયા અને ખેતરોમાં પાક લહેરાવા લાગ્યા. મહિષાસુરના મોતની ખબરથી ધરતી પર ખુશી ફેલાઈ ગઈ. બાળકો રમવા લાગ્યા, માતાઓ ગાવા લાગી અને ખેડૂતો નાચી ઉઠ્યા. મહિષાસુરના વધ પછી સૌથી મોટો બદલાવ એ આવ્યો કે લોકોએ સ્ત્રી શક્તિને ઓળખી. જ્યારે એક સ્ત્રી રૂપી માએ તે દાનવને હરાવ્યો, જેને કોઈ પુરુષ દેવતા હરાવી ન શક્યો હતો, તો બધાને અહેસાસ થયો કે સ્ત્રી કેટલી શક્તિશાળી હોય છે. ધીરે ધીરે નવરાત્રિનો તહેવાર એક ગામથી બીજા ગામમાં ફેલાતો ગયો. દરેક જગ્યાએ પોતાની પોતાની રીતે તેને મનાવવામાં આવવા લાગ્યો. તો મિત્રો, આ કથા અહીં જ પૂરી થાય છે, પરંતુ તેનો સંદેશ ક્યારેય ખતમ થતો નથી. મા દુર્ગાની આ કથા આપણને શીખવાડે છે કે જિંદગીમાં કેટલી પણ મુશ્કેલીઓ આવી જાય, પરંતુ હાર માનવી ન જોઈએ. જેમ માએ મહિષાસુર જેવા તાકતવર દુશ્મનને હરાવ્યો, તેમ જ આપણે પણ આપણી મુશ્કેલીઓને હરાવી શકીએ છીએ. આ જ છે નવરાત્રિનો અસલી મતલબ, આ જ છે મા દુર્ગાની અસલી પૂજા. અને આ રીતે મા દુર્ગાની અમરગાથા આપણા દિલોમાં વસી જાય છે, આપણને હંમેશા માટે પ્રેરણા આપતી રહે છે કે ભલે જિંદગીમાં કેટલી પણ કઠિનાઈઓ આવે, અંતમાં જીત અચ્છાઈની જ થાય છે. જય મા દુર્ગા.